સુરેન્દ્રનગરના મૂળચંદ ગામમાં છેલ્લા વીસ દિવસથી પીવાના પાણીની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. ગામમાં મહાનગરપાલિકાના તંત્ર દ્વારા પાણી પૂરું પાડવામાં ન આવતા મહિલાઓએ આકરો વિરોધ નોંધાવ્યો. ગ્રામજનોનો આક્ષેપ કંઈક એવો છે કે મૂળચંદ ગામ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયા બાદથી સમસ્યાઓમાં વધારો થયો છે અને તંત્રની બેદરકારીને કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. ગામમાં પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોવાથી વીસ દિવસથી પાણીનો પુરવઠો બંધ છે અને જેના કારણે લોકો ગટરનું દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે અને જેના પરિણામે ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાની ગ્રામજનોએ વેદના વ્યક્ત કરી. મહિલાઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે પાણીની મૂળભૂત સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળતા દર્શાવે છે કે તંત્ર ગામની સમસ્યાઓ પ્રત્યે બિલકુલ ગંભીર નથી.
અને જો સાહેબ, હું પાણી ભરે એવી છું નહીં, ગાગર લઈને પાણી ભરવી, આ આવવાનું અને ધંધે જાવી તો આવીને થાકી ગયા હોય તો આ ગાગર લઈને પાણી ભરવાનું છે. તો અમારે પાણી વગરનું શું કરવાનું? ઘરે ટાંકા નથી, કઈ નથી.
કેટલા દિવસથી પાણી નથી આવ્યું?
વીસ દિવસ ના આવ્યું ઠારકું.
શું માંગ છે તમારી?
અમારે પાણીની જ જરૂર છે.
અત્યાર સુધી અમારે પાણીની સમસ્યા નથી, પણ છેલ્લા પંદર વીસ દિવસથી કન્ટિન્યુઅસ આ પાણી જે રહ્યું એ એમના હાલ્યું જાય છે. પબ્લિકને પાણીનો પીવાનો સ્ત્રોત જે ગણો એ આ જ છે. પીવાલાયક પાણી છે, આ નથી વાપરવા જેવું કે નથી પીવાલાયક, તોય પબ્લિક આ જ પાણી વાપરે છે. તો આનું જવાબદારી કોણ લેશે? આ કોર્પોરેશનમાં અમને લીધા, ગ્રામ પંચાયતમાં હતા તો અમારા કોઈ પ્રશ્ન જ નહોતા. હવે આ કોર્પોરેશન અત્યારે શું કરે છે? વીસ દિવસથી આ પબ્લિક હેરાન થાય છે.
છે, અમારે છેલ્લા વીસ દિવસથી પાણીનો જે સ્ત્રોત છે, મેન મેન લાઈન તૂટી ગઈ છે અને પીવાનું પાણી બધાને આ ગટર જે ખાડો હોય એમાંથી બૈરાને ભરવું પડશે અને કોઈની પોઝિશન એવી નથી કે ચારસો પાંચસો રૂપિયાનો એ ટાંકો નખાવી શકે. બિચારા બધા જ દાડી કરવા જાય છે, દાડી કરે કે પાણી ભરે કે શું કરે? અને આનેથી આરોગ્ય જોખમાય છે તો બધા માંદા પડશે, ગઈઢા બાળકો, તો જવાબદારી.